સ્વપ્નશાસ્ત્ર, જો આપણે સ્વપ્નની વાત કરીએ તો એ વાત પણ આપણે બાજુમાં ના મુકાય. જો ભારતીય પ્રાચીન ગ્રંથો અને વેદોમાં સ્વપ્ન અધ્યાય લખાઈ ગયા હોય, અનેક પુરાણોમાં અધ્યાય હોય, અગ્નિ પુરાણમાં સ્વપ્ન અધ્યાય, આપણા સાહિત્ય એવું કહે છે, આ બધા મહાન લોકો એવું કહે છે કે દેવી ભગવતી માનવીનું જે કલ્યાણ હોય એનો સંકેત એને સ્વપ્ન દ્વારા આપે. કુદરત માનવીને કઈ સંકેત આપવા અલગ અલગ ચેષ્ટાઓ કરે છે, એ પ્રકારની આ કુદરતનો સંકેત છે. જેમ આપણે કહીએ તમારા ભવિષ્યમાં શું બનવાનું, આપણે કુંડળીથી જોઈએ, આપણે હાથથી જોઈએ, આપણે અલગ અલગ સંકેતોથી જોઈએ, સુકન અપશુકન, કોઈ ઘટના બનવી, કઈ ચીજ બનવું, કઈ થવું, નુકસાન નફો, એનાથી મૂલવીએ છીએ. ઋતુ બદલાવી, આ બધા સંકેત, એવો એક સ્વપ્નનો સંકેત છે અને આ બહુ રિયલ છે. આજે આપણે એ ભેદ ખોલીશું, કયા સ્વપ્ન ફળે એ ખબર નથી એટલે આપણને અંધશ્રદ્ધા લાગે છે. જો એ સ્વપ્ન જાણી લો, લખી લો તો એ ફળશે. એવું કે છે આપણા રોજિંદા કાર્યોને લગતા, આપણે જે સતત વિચાર કર્યા કરતા હોય એને લગતા સ્વપ્ન ફળ નથી આપતા. આપણે કંઈ કામનું રોજ નક્કી કરતા હોય કે આજે આ કરવું છે, આજે, અને એનું જ સપનું આવ્યું. કોઈ વ્યક્તિનો વધારે વિચાર કરતા હોય અને એનું સ્વપ્ન આવ્યું, કોઈ ચીજનો વિચાર કરતા હોય અને એનું સ્વપ્ન આવ્યું, એ નથી ફળતું. નંબર ત્રણ, હવે જે આપણે વાત કરીએ કે કેવા સ્વપ્ન હોય જે પ્રકૃતિગત હોય. પહેલી તો આપણી ત્રણ પ્રકૃતિ છે, કફ, વાત ને પિત્ત. કફ પ્રકૃતિ હોય ને એ લોકોને મોટે ભાગે, બહુ બધા લોકો એવા હશે કે એમને મોટે ભાગે પાણીના, જળના સ્વપ્ન આવે, નદી, ઝરણા કે સરોવરના સ્વપ્ન આવે, પાણીની જોડે ઊભા હોય, પાણી જોતા હોય, પાણી આવતું હોય, પાણી જતું હોય, પૂર હોય, એવા સ્વપ્ન આવે. એટલે કફ રિલેટેડ છે, એને ને સ્વપ્નને કોઈ લેવા દેવા નથી. નંબર ટુ, પિત્ત પ્રકૃતિ હોય એને અગ્નિના, દાવાનળના, આગ લાગવાના, લાલ પીળી એકદમ વસ્તુઓ દેખાવાના, ભડકીલી ચીજો દેખાવાના સ્વપ્ન આવે, એ પણ ફળતા નથી. અને વાયુ પ્રકૃતિ હોય, વાત પ્રકૃતિ, એ લોકોને હવામાં ઉડવાના, હવામાં તરવાના કે ઊંચા ઊંચી જગ્યાઓ દેખાવાના, વાદળો જવાના આવવાના, પહાડની ટોચે ઊભા હોવાના, પહાડ ચડતા હોવાના, પહાડ ઉપરથી છલાંગ લગાવતા હોવાના, અહીંથી અહીં કૂદતા હોય એવા એવી ટાઈપના સ્વપ્ન આવે, એ પણ જલ્દી ફળ આપતા નથી, કારણ કે આપણી પ્રકૃતિ રિલેટેડ છે. હવે જ્યારે આપણે સ્વપ્નની અવસ્થામાં જઈએ તો માનવીની જે જાગૃત અવસ્થા, ત્યારબાદની એક આ જે સુસુપ્ત અવસ્થા છે ને એમાં આપણને સ્વપ્ન આવે, ગાઢ નિંદ્રામાં જઈએ એટલે એ ચંદ્ર તમને કલ્પનાથી જ જગતમાં લઈ જાય છે અને ત્યારે તમને સ્વપ્ન આવે. હવે દરેક અવસ્થા છે ને ચંદ્રનું બળ વધતું જાય ને એ પ્રકારે હોય. એવું કે જે રાત્રિમાં ચંદ્રની શરૂઆત થાય ને ત્યારથી સવારે સૂર્યોદય થાય ને એ પહેલાના ચાર પ્રહર છે. તો શાસ્ત્ર એવું કે છે માનવીની જે અવસ્થા આવે ને એ ગાઢ અવસ્થા, એ અનુસાર એનું સ્વપ્નનું તીવ્રતા અને એનું ફળ હોય. સૌથી પહેલું એવું કહેવાય કે રાત્રે આપણે સૂઈ જઈએ સમજો, એટલે સાંજે સાત વાગ્યાથી રાત્રે વધુ વધુ દસ વાગ્યા સુધીમાં, નવ સાડા નવ સુધીમાં, સાત થી દસમાં જો સ્વપ્ન આવ્યું તો તમારે એવું સમજવાનું કે પહેલું પ્રહર છે અને એમાં આવેલું સ્વપ્ન હોય એ બાર મહિને ફળ આપે. ત્યારબાદ આપણે એમ કહીએ કે ભાઈ બાર સાડા બાર એક સુધીમાં સ્વપ્ન આવ્યું, બીજા પ્રહર, ચાર પ્રહર હોય રાત્રિના, તો આપણે બીજા પ્રહરમાં સ્વપ્ન આવ્યું તો નવ મહિના પછી ફળે છે. બાર થી ત્રણમાં આવ્યું ત્યારે આપણે એમ કહીએ છીએ કે છ મહિનામાં ફળ આપે. પરંતુ જો એ સ્વપ્ન સવારે સૂર્યોદયની પહેલા પહેલા છેલ્લા પ્રહરમાં આવ્યું, એટલે રાત્રે ત્રણ સાડા ત્રણ પછી અને સાડા છ નો સૂર્યોદયની સુધીમાં આવી ગયું અને આપણી આંખ ખુલી ગઈ, ત્યાર પછી આપણે સૂયા નહીં તો એક જ મહિનામાં એનું ફળ મળી જાય. સૂર્યવંશી. અને જો સૂર્યોદય પછીનું સ્વપ્ન આવ્યું તો એવું કહે છે કે મોટે ભાગે એ ફળતું નથી. આ બધું માનવીની એ ગાઢ નિંદ્રાની અવસ્થામાં કોઈક એકાદ દિવસ વ્યક્તિ મોડા સૂઈ ગયો હોય અને એવી નિંદ્રાની અવસ્થામાં જ હોય પૂરેપૂરી, ત્યારે એને જે સ્વપ્ન આવ્યું હોય કદાચ સૂર્યોદય પછી પણ, તો તેનું ફળ મળી જાય છે. અન્યથા આપણે બપોરે સૂઈ જઈએ, દિવસે સૂઈ જઈએ, સપના જોઈ લઈએ, એ બધા સ્વપ્ન નિર્થક છે. એટલે તો કહું બહુ પાતળી રેખા છે, એટલે તમને અનુભવ નથી કે સપના કેમ નથી બનતા. અબ્રાહમ લિંકન અમેરિકાનો પ્રેસિડેન્ટ હતો, એને એના મૃત્યુના થોડા દિવસ પહેલા સ્વપ્ન આવેલું. એ સ્વપ્ન એને એવું આવ્યું હતું કે સ્વપ્નમાં એ વ્હાઇટ હાઉસમાં ફરતો હતો. એને જોયું કે આ વ્હાઇટ હાઉસ છે, એ બધા રૂમો જોયા તો ખાલી, કોઈ સૈનિક નહીં, પહેરેગીર નહીં, કોઈ માણસ નહીં. ફરતો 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 આમ એક લાઇટનો અવાજ આવતો એ દિશામાં તો પૂર્વ દિશાનો એક રૂમ હતો, એનો શયનખંડ હતો, એ બાજુ ગયો, ત્યાંથી અવાજ આવી રહ્યો. ત્યાં જઈને જોયું તો એની સુવાની જગ્યા ઉપર એની પાસે એક કોફેન પડ્યું હતું અને સુવાની જગ્યા ઉપર સફેદ ચાદર ઢાંકેલી હતી અને કોઈ મૃતદેહ હતો. આજુબાજુ બધા ઊભા હતા, ચાર જગ્યાએ ચાર ખૂણે જે એના મેઇન લોકો હતા એ ઊભા હતા, એના સુરક્ષા દળો ઊભા હતા. એ માણસોને એણે જઈને પૂછ્યું કે આ શું છે, કોનું શબ છે? તો કે અમેરિકાના પ્રેસિડેન્ટનું ડેથ થઈ ગયું, કોઈએ મર્ડર કરી નાખ્યું, હત્યા કરી. એ ખુદ એનું સ્વપ્ન એણે જોયેલું. આ વાત એણે એના અઠવાડિયા દસ દિવસ પહેલા કોઈ ફંક્શનમાં જ્યારે અંગત લોકોની વચ્ચે હતો ત્યારે એણે કહ્યું મને આવું એક સ્વપ્ન આવ્યું છે, તો સાલું મારું કોફેન બાજુમાં પડેલું જોયું, મારું સબ જોયું મેં, અને મેં આવું મારા સૈનિકને પૂછ્યું, તેણે કહ્યું કે અબ્રાહમ લિંકનની હત્યા થઈ ગઈ. બોલો આવું બન્યું, એણે આવું કહેલું અને અમેરિકાના ઇતિહાસમાં વસ્તુ લખાઈ ગઈ. એટલે આવું સ્વપ્ન આવે એ કુદરત સંકેત આપે છે. મેં મારા જીવનમાં પણ સ્વપ્ન લખેલા છે, બહુ બધા લોકોએ લખેલા. તમે જે જોયું છે, તમે જે જાણી લીધું તમારી જાણકાર પાસે, ગુરુ પાસે, કોઈની પણ પાસે કે આ સ્વપ્ન સારું છે, તો તેને ભૂલતા નહીં. યાદ રાખો કે આવું થવાનું છે. આવું આપણા પ્રાચીન ગ્રંથોમાં હજારો વર્ષ પહેલા લખ્યું, એટલે એ સ્વપ્ન ફળે. હવે શુભ સ્વપ્નની આપણે વાત કરવી. કયા સ્વપ્નને શુભ કહેવાય? એવું કહે છે કે ઘણીવાર આપણે કહીએ કોઈ દેવી દેવતા કે કોઈ ધાર્મિક જગ્યા, ધાર્મિક ગ્રંથ, ધાર્મિક પુસ્તક, ભગવાન, ઈશ્વર મૂર્તિ સ્વરૂપે કે ચલાયમાન સ્વરૂપે કે આપણા જેવા કે કઈ પણ રીતે કોઈ કોઈ નામ ના આવડે એવા દેવતા દેખાય કે ભાઈ આ દેવતા જેવું ફીલ આવે, તો એને બહુ જ અત્યંત શુભ સ્વપ્ન કહ્યું છે. કોઈ ગુરુ, સંત, સાધુ, મહાત્મા, કોઈ ધ્યાન ધરીને બેઠા મુનિ, ચાહે તમે કોઈ પણ ધર્મમાં બિલીવ કરતા હોય ને કોઈક અલગ જ તમને અલગ ધર્મની જગ્યા દેખાય, અલગ રીતે મહાત્મા, સંત, સાધુ દેખાય, એને પણ પવિત્ર અને શુભ સ્વપ્ન કહ્યું. આ સ્વપ્નો ગુરુના અને ઈશ્વરના જેટલા સ્વપ્નો આવે એવું બતાવે છે કે તમારો ટૂંક સમયમાં પુણ્ય કાળ આવે છે અને જોરદાર સમય શરૂ થવાનો. આ એનો સંકેત છે કે હવે તમે જ્યાં હાથ નાખો ત્યાં ઈશ્વર તમારી સાથે, તમને આશીર્વાદ મળી ચુક્યા છે. હવે ઘણીવાર કોઈ મોટું મંદિર દેખાય, કોઈ ધ્વજ દેખાય, કોઈ તમને મંદિરમાં લોકો જતા આવતા દેખાય, તો ધાર્મિક યાત્રા થવાની અને એનો પણ એક મોટો લાભ મળવાનો છે, એવું આ સ્વપ્નનું ફળ હોય. બીજું એવું કહ્યું છે કે ભારતીય પ્રાચીન જે ચિહ્નો છે, ઓમ છે, ત્રિશુલ છે, સાથીઓ છે, કળશ છે, અમુક અમુક ચીજો છે, એવા કોઈ યંત્રો આડાઅવળા દેખાય, આવું બધું સ્વપ્નમાં આવે તો પણ એવું સમજવાનું કે તમારું શુભ અને મંગલ થવાનું, જીવનમાં જબરજસ્ત પ્રગતિ થવાની, ઘરમાં મહેમાન આવવાના છે, શુભ પ્રસંગો આવવાના છે, ધાર્મિક કાર્યો થવાના છે, બહુ જાયો જલાલી થવાની. આ જ્યારે શુભ ચિહ્નો અને પ્રતીકો સ્વપ્નમાં દેખાય ત્યારે શુભ અને મંગલ થાય છે, કલ્યાણ થાય. તમે જીવનમાં જો આ બધું લિંક કેવી રીતે છે કે માણસ જ્યારે સમૃદ્ધ થાય ને તો એ આ બધા પાછળ પર ખર્ચા કરે છે અને આ જ કરે છે. માણસ પોતાના પરિવાર, કુટુંબ, લોકો, સમાજ એના માટે કંઈ કરે છે, લોકોને બોલાવે છે, જમાડે. એટલે ટૂંકમાં તમે એવા સમૃદ્ધ થવાના છો, આ એનો સંકેત છે. બીજું એવું કહ્યું છે કે સૂર્ય, ચંદ્ર, આકાશ અને તારા દેખાય, ઉલ્કાઓ દેખાય ત્યારે પણ એવું કહ્યું છે કે ભાઈ તમને કુદરતી મોટા લાભ મળવાના છે અને સારા સમયનું સૂચન છે, તમારી હેલ્થ સુધરવાની. આ પ્રકૃતિ, આ ગ્રહ મંડળ, આ તારા, એવું કહેવાય કે તમારો કોઈ એવો રોગ પણ હશે ને કે જે ના જાય એ દૂર થવાનો. એટલે એવું આ એક દ્રશ્ય તમને બતાવે છે. પછી એવું કહ્યું છે કે ભાઈ તમને રત્નો, સિક્કા, ઘણા બધા લોકોને સ્વપ્નમાં રૂપિયા ભરેલા દેખાય, બંડલો દેખાય, સિક્કા દેખાય, રત્નો દેખાય, તો એવું કહે છે કે સમૃદ્ધ થવાનું છે, ભવિષ્ય સમૃદ્ધિ મળવાની છે, ધન, વેપાર, જે નોકરી કરતા હોય તેમાં પ્રગતિ થવાની છે, તમારી જોડે પણ સારામાં સારું ધન એકઠું થવાનું. આગળ જતા એવું કે કોઈ પણ નદી, સરોવર, ઝરણું તમારી પ્રકૃતિ નથી જે વારંવાર નહીં દેખાતું એવી ટાઈપનું દેખાય કે જે તમે પ્રકૃતિ ધારો કે ઘણાની પી કફ છે અને નદી સરોવર દેખાય, પણ એના કરતા અલગ ટાઈપનું એ દ્રશ્યની રિલેટેડ કંઈક દેખાય, તો ચોક્કસ એ પણ એવું કહેવાય કે સમૃદ્ધિમાં વધારો કરવાનો છે, જ્ઞાનમાં વધારો કરવાનો, જીવનમાં ખૂબ સારું ફળ આપવાનો છે. બીજું ખાસ એવું કહ્યું છે કે પશુઓની વાત કરી છે કે તમને સ્વપ્નમાં સુંદર ગાય દેખાય, નંદી દેખાય, સિંહ દેખાય, હાથી દેખાય, અશ્વ દેખાય, વૃષભ એટલે નંદી મેં વાત કરી. જો આટલા પશુઓ જ્યારે તમને દેખાઈ જાય તો પણ તમારે સમજવાનું છે કે તમને સત્તા, અધિકાર, માન, મર્તબો અને સફળતા મળવાની છે. બહુ બધા લોકો તમારું અનુસરણ કરવાના છે. આ સ્વપ્નનું એક એવું ફળ તમને જણાવ્યું છે. હવે સુવર્ણ ચાંદી દેખાય બહુ બધા આભૂષણો દેખાય, તો એવું કહે કે દીકરીઓ કે દીકરાઓ, સંતાનોનું કલ્યાણ થવાનું, પત્ની દ્વારા સુખ અને આનંદ મળવાનો, કોઈના લગ્ન ના થયા હોય તો જીવન સાથી મળવાની, કોઈની દીકરીના લગ્ન બાકી હોય તો એના પ્રસંગો આવવાના, બધું બહુ સુંદર રીતે પતવાનું છે. આ એનો સંકેત છે. આવી રીતે એવું કહ્યું છે અગ્નિ દેખાય, પણ શુદ્ધ અગ્નિ કહ્યું છે, ધુમાડા રહિત અગ્નિ. આવો જો અગ્નિ દેખાય તો તમારે એવું સમજવાનું છે કે ઝળહળતી સફળતા મળવાની, તુરંત સફળ થવાનું છે. ક્યાંક ને ક્યાંક તમને મોટો આકસ્મિક લાભ થવાનો. જો કે હરીફાઈમાં ઉતરે, કોઈ ગેમમાં હોય, કોઈ બિઝનેસમાં હોય, કોઈ નોકરીમાં, એકદમ બઢોતરી થવાની. એ ઝળહળતી સફળતાનું સૂચન છે. ઘણીવાર સ્વપ્નમાં સર્પ દેખાય, નાગ દેખાય, પણ શાંત હોવા જોઈએ. તો સ્વપ્નમાં નાગ કે સાપ દેખાય તો આપણે કહીએ છીએ કે પૂર્વજ, એવું પણ માનીએ છીએ. અને હકીકતમાં આ શાસ્ત્રમાં પણ એવું કહ્યું છે કે પિતૃઓના આશીર્વાદ મળવાના, તેમની કોઈ તેમના કોઈ રોકાયેલા કાર્યો પૂરા કરવાનો સંકેત છે અને તેમના આશીર્વાદ મળવાનો સંકેત, તેનાથી પણ આપણું કલ્યાણ થવાનું છે. હવે ઘણીવાર સ્વપ્નમાં નનામી દેખાય, કોઈ લોકો મૃતદેહ લઈને જતા હોય અને રામ બોલો ભાઈ રામ કરતા હોય, એવી નનામી દેખાય તો પણ તમારે સમજવાનું છે કે ભવિષ્ય મોટી સફળતા મળવાની, નવી નવી તકો મળવાની. એટલે ગ્રંથમાં ઋષિમુનિ એમ કહે છે કે નનામીને કેમ શુભ મનાય, તો એનું કારણ બતાવે છે કે પ્રકૃતિનો રૂલ છે, જે માનવી જન્મે છે એને એક દિવસે મરવાનું છે અને ફરી નવો જન્મ લેવાનો, એટલે એને શુભ કહ્યું છે કે ફરી તમારું પણ આજે સાંજ છે તો કાલ સવાર થવાની છે, એટલે એને શુભ ગણેલી છે. બીજું એવું કહ્યું છે કોઈ મંદિરનો પ્રસાદ દેખાય, એના થાળ દેખાય, શ્રીફળ નારિયેલ દેખાય, ઝાડ ઉપર નહીં પણ મંદિરના પ્રસાદ તરીકેના, તો પણ તેને ઉત્તમ ફળ મળવાની નિશાની છે. સારા લોકો તમને મળવાના છે, જીવનમાં કોઈ સપોર્ટરો આવવાના છે, અચાનક તમારું કામ કરી જાય, કલ્યાણ કરી જાય એવા કાર્યો થવાના. આ બધા શુભ સ્વપ્ન છે, આવી ટાઈપના શુભ અને સુંદર સ્વપ્નો છે. આ મેન મેન સંકેતો છે. આ સિવાય પણ હજારો સ્વપ્નની ઉલ્લેખ છે, વાત છે, પણ આ મેન મેજર છે કે આ આપણા જીવનને પલટાવી શકે છે અને આને એકદમ ઉત્તમ શુભ અને પવિત્ર સ્વપ્ન કહ્યા છે. જી.
ચેતનભાઈ, એક લાંબો સમયથી